કદાચ કોઈ દરજીના દીકરાને એવું પૂછવામાં આવે કે તમને આ આયોજન કેવું લાગે છે, તો દરજીના દીકરાનો ધંધો મગજમાં ગરી ગયો હોય એટલે દરજીનો દીકરો એમ કે ભાઈ ટીભા તોડી નાખે એવું, બરોબર? ખેડૂતના દીકરાને કોક પૂછવામાં આવે કે તમને આ આયોજન કેવું લાગે છે અને આ શું થાય છે, તો ખેડૂતનો દીકરો એમ કે ભાઈ ભાઈ બારે મેઘ ખાંગા થયા હોય એવું વાતાવરણ સર્જાણું છે. અને કદાચ અમારી જેવા નાના કલાકારને પૂછવામાં આવે કે ભાઈ તમને આ આયોજન કેવું લાગ્યું અને હાથ દી સુધી અહીંયા શું થવાનું છે, તો કદાચ અમારી જેવા કલાકાર એમ કે કે સર્પના દુશ્મન ગરુડ, ગરુડના પિતા વિષ્ણુ, વિષ્ણુના પત્ની લક્ષ્મી, લક્ષ્મીના પિતા સાગર, સાગરને બાંધનાર ભગવાન રામ, રામના પત્ની સીતા, સીતાનું હરણ કરનાર રાવણ, રાવણનો દીકરો મેઘનાથ, મેઘનાથને મારનાર લક્ષ્મણ, લક્ષ્મણને પ્રાણ આપનાર હનુમાનજી મહારાજ, હનુમાનજી મહારાજ જેની ધજા ઉપર બિરાજમાન છે એવા અર્જુન, અર્જુનના પ્રિય સખા એટલે કૃષ્ણ, કૃષ્ણનો દીકરો એટલે પ્રદ્યુમન, પ્રદ્યુમનનો દીકરો એટલે અનિરુદ્ધ, અનિરુદ્ધના પત્ની એટલે ઓખા, ઓખાના પિતા એટલે બાણાસુર, બાણાસુર જેની વંદના કરે એવા ભગવાન શિવ, ભગવાન શિવના પત્ની એટલે પાર્વતી, પાર્વતીના પિતા એટલે હિમાલયની, હિમાલયની ગોદમાંથી જેમ ગંગાનો ધોધ વસૂટે એમ મારો બાપ હાથ દી ઉધી અહીંથી માં ભગવતી ઉમાના પ્રાગટ્યની કથાનો ધોધ વસૂટવાનો છે. પધારો સાહેબ. અને તમને બધાને કહી દઉં કે હરિદ્વાર જાસુ ને ગંગામાં નાસુ ને પાપ ધોવાશે, ઈ તો જેદી હરિદ્વાર જાસુ ને ગંગામાં નાસુ તેદુની વાત છે મારો બાપ. પણ જેદી જ્ઞાનની ગંગા જો અહીંયા આવી હોય અને એમાં આપણે એક ડૂબકી ન મારી તો મારીને તમારી જેવો અભાગ્યો જીવ કોઈ ન કહેવાય બાપ. હે મા ભગવતી ઉમાના સાનિધ્યમાં મારે તમારે બેહીને આજ આનંદ કરવાનો છે. આજ આનંદની વાત તો ઈ છે, કોઈ મનમાં એવું સાત દિવસ સુધી મનમાં એવું ધારણ ન કરતા કે વડોદરાની ધરતી ઉપર બેઠા છીએ કે ખુરશીમાં બેઠા છે, સોફામાં બેઠા છે. હાથ દી સુધી મનમાં એવો ભાવ રાખીને બેસજો કે મા ઉમિયાના ખોળામાં બેઠા છે, પછી જો મારો બાપ તમને જે આનંદ આવે. માની કથા સાંભળવાનો મને તમને અવસર મળ્યો હોય તો એનીથી વિશેષ શું જોઈ બાપ? હે માં તો માં છે ને. ભાઈએ કીધું ને માથી મોટું કોઈ નહીં, જરધર કે જગદીશ, પછી હવ નમાવે શીશ ઈ અંબા આગળ આલિયા. મારે તમને બધાને એક વાત જરૂર કહેવી છે કે કોઈ પણ માતાજીનો ફોટો તમે લઈ લ્યો, એમાં કદાચ લાલ ચુંદડી ઓઢી હોય કે લીલી ચુંદડી ઓઢી હોય, પણ એક મારી માં ઉમિયા એવી છે કે જેણે શ્વેત વસ્ત્રો ધારણ કર્યા છે, સફેદ લુગડા ધારણ કર્યા છે. અને એના દીકરાઓને બે હાથ જોડીને કરબત પ્રાર્થના કરું છું મારો બાપ કે એ માના લુગડામાં દાગ ન લાગે ને એવું જીવન તો જીવજો, જીવજો ને જીવજો.
બીજી વાત ભાઈએ કરી એમ કે આ કદાચ એકથી માંડીને એક કરોડ રૂપિયા આવશે તો કોઈ કલાકાર પોતાના ઘરે લઈ જવાના નથી, તમામે તમામ રૂપિયો ગૌ સેવામાં આપવાનો છે. એટલે મારો બાપ મન મૂકીને વરહજો. તમને જ્યાં મોજ આવે ત્યાં બે હાથ ભેગા કરીને તાળીઓ પાડજો. એથી વધારે મજા આવે તો હાકલા પડકારા કરજો, અને હાકલો પડકારો તો આપણા બાપનો છે, એમાં મને તમને કોઈ રોકી ન હકે. અને એથી વધારે મોજ આવે તો ખિસ્સામાં હાથ નાખજો, પણ હવ હવ ના, બરોબર? પણ મંચસ્થ બિરાજમાન તમામ કલાકારનો એક ટૂંકો પરિચય આપી દઉં, પછી કાર્યક્રમની શરૂઆત આગળ કરવી છે. ભાઈ દીપકભાઈ પ્રજાપતિ મારા વડીલ મુરબ્બી, એ મને અહીં સુધી લઈ આવ્યા ને આપ જેવા ગુણીજનના દર્શન કરાવ્યા. એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવી લઈ. ગુજરાતનો વિજાણંદ જેને કહી શકાય, ગહવા વાળા તો ઘણાય મળે છે સાહેબ, પણ જેનો હાથ બેન્જો ઉપર પડે અને સંગીત જન્મ લે એવો ગુજરાતનો વિજાણંદ એટલે અમારા પરેશભાઈને એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવી લઈ. મરેલ ઢોરના ચામડાને પોતાની આંગળીના ટેરવેથી જે વાચા આપી શકે એવા તબલાનો તરવરિયો ઉસ્તાદ એટલે અમારો મનુભાઈ, એને એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવી લઈ. પાદરે પાળા, ખેતરે વાળા, અંધારી રાતડી, બળદિયા કાળા, કજિયાળી બાયડી અને પાડોશમાં હાળા, આટલું કોઈને ન દેતો હે દુવારકિયા વાળા, ઘણું જીવો અમારે માઇક વાળા, નહીતર ભૂખે મરે તમે બધાય બોલવા વાળા. કમલ સાઉન્ડ ને મધુભાઈને એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવી લ્યો. અને તમે દાંત કાઢતા રહ્યો, તમે આંખું બતાવો, મને બીક લાગે હે. મને બોલો, હજી ગણપતિ નહોતા માંડ્યા ત્યાં મને ધમકાવી દીધો કે માઇકમાં ન બોલતો હે. પણ મધુભાઈને એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવો. અને એકવાર આ મહિલા મંડળને ફરીથી તાળીઓના ગડગડાટથી વધાવો, જેમણે આ એક ભગીરથ કાર્ય કર્યું છે. અમારા ચંદ્રિકાબેનને, રેખાબેનને એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવો. આગેવાન બન્યા છે ને ભાઈ, હે? અને હે હા, તો તમતાર તમને મજા આવે તો પાડજો, હું તો નથી કહેતો કે તમતાર મારામાં તાળીઓ પાડો એમ. હા, પણ ડોક્ટર અને આ તો ભાઈ જો સંસ્કાર અને શિક્ષણની નગરી છે, સંસ્કૃતિની નગરી છે વડોદરા એટલે, બરોબર? એટલે મારે તમને કહેવું પડે છે કે લોકો એમ ડોક્ટર અને યોગવાળા એમ કહે છે કે તાળીઓ પાડવાથી માણસ નિરોગી રહે. શું કામ ખબર છે? અહીંયા એક્યુપ્રેશરના પોઈન્ટ આપેલા છે, એ સામ સામે ભટકાય એટલે માણા માંદો ન પડે. પણ આપણે મૂળ ગુજરાતી ને ભાઈ, હે, આપણે આપણા બાપનું ન માનતા હોય યોગવાળાને માનીએ. પણ ગુજરાતીના ગળે ઘૂંટડો ઉતરે ને એવો દાખલો તમને આપું કે જે લોકો રોજ તાળીઓ પાડે છે એને કોઈ દી દવાખાને જોયા?
આ જો હું સુરનો કલાકાર નથી હો, હું શબ્દનો કલાકાર છું, એટલે મારા શબ્દોમાં ધ્યાન દેજો, કારણ કે હું મારો એક શબ્દ ઉપરથી નીકળી જાય ને તો આખી વાત ઉપરથી વહી જાય, એટલે શબ્દ પકડજો ખાસ. કોઈ દી આ એટલે અમુક ફટાકડા હશે મારી પાસે લાંબી વાટવાળા, અમુકને કાલ બપોર ફૂટશે. અને એવું જરૂરી નથી હોતું કે ભાઈ બધા હેલોજન જ હોય, બધા હેલોજન હોય એવું જરૂરી નથી હોતું. અમુક હેલોજન હોય, અમુક પાંચસોના ગોળા હોય, અમુક હોના ગોળા હોય, અમુક જીરોના લેમ્પ હોય, અમુક ટ્યુબલાઇટ હોય, અને એમાંય અમુક ટ્યુબલાઇટ પાછી એવી હોય જે બાજુવાળાના સ્ટાર્ટરથી જ ઉપડે. અહીંથી તમે ગમે એવી રજૂઆત કરો ને તો એ બાજુવાળાને પૂછે, હું કીધું તો તું શું બહારથી આવ્યો છો? પણ આનંદ કરાવવો છે, મોજ કરાવી છે. કચ્છ કડવા પાટીદાર સમાજ, આનંદની વાત છે સાહેબ. કેટલું સાહેબ, મારે ને તમારે કાંઈ આંખની ઓળખાણ નથી, નાત નેડો નથી, પણ તોય કાંઈક લાગણી હશે માં ઉમિયાની કે અમારે અહીં સુધી આવવાનું થયું. વાહ, હાજી હાજી હાજી. મને નરેશભાઈના ઘરે ઉતારો આપ્યો હતો, નરેશભાઈ લીંબાણી એમના ઘરે ઉતારો આપ્યો હતો. હજી મને કે ફ્રેશ થવું થઈ જાવ તમે તમ તારે. હું બાથરૂમમાં ફ્રેશ થતો તો ત્યાં દરવાજો ખખડાવ્યો, કાંઈ તકલીફ નથી ને? મેં કીધું ના ના, કાંઈ બાથરૂમમાં શું તકલીફ હોય ભાઈ, તો અહીં ક્યાં હોવું તું? મેં કીધું. વળી પાછો રૂમમાં આવ્યો, મોઢું લૂછતો તો માથું ઓળાવતો તો, ભાઈ કાંઈ તકલીફ નથી ને? ભાઈ ચા થઈ ગઈ છે, ભાઈ નાસ્તા તૈયાર છે, તમે તમારે રેડી છે બધું, ભાઈ કાંઈ તકલીફ નથી ને, તમને ફાવે છે ને? મેં કીધું હવે ઘરે નહીં ફાવે, કારણ કે તમે મને એટલું હાંચવો છો ને કે એટલું તો મારી ઘરવાળી મને નથી હાંસવતી. હા, અને તમારા કાર્યક્રમનો મોટામાં મોટી જો કોઈ સફળતા હોય ને તો ઈ ઈ છે કે અહીંયા બાળકોની સંખ્યા ઓછી છે. હા, મને ભાઈએ પહેલા તો પહેલા હું વાત કરી દઉં, ભાઈ મને વાત કરી દીપકભાઈએ મને કે વડોદરા જવાનું છે, બધા કચ્છ કડવા પાટીદાર સમાજના વેલ એજ્યુકેટેડ પર્સન છે, બધાય ભણેલા ગણેલા છે, એટલે તમે ઇન્ટેલિજન્ટ જોક કરજો, બરોબર? એટલે મેં કીધું જોકમાં કાંઈ ઇન્ટેલિજન્સી જેવું હોતું નથી, સાંભળવા વાળો જોઈ.
બરોબર ને? પણ તોય તમારા મગજના મીટર કાંટા ક્યાં સુધી જાય છે એની માટે બે વાત કરી દઉં તમને, તમને સમજાઈ જાય પછી મને અહીંથી મહેનત કરવાની ખબર પડે, બરોબર? એક જણો આમથી આયલો આવતો હતો, બીજો આમથી આયલો આવતો હતો. આ બાજુવાળાએ આ બાજુવાળાને પૂછ્યું કે ભાઈ તારા હાથમાં શું છે? તો આ બાજુવાળો ઓલાને કે એ કે ભાઈ આ ભણેલા ગણેલા હોય, વેલ એજ્યુકેટેડ હોય, એના કામની વસ્તુ છે, તારા કામની વસ્તુ નથી, હાલ નીકળ. ઓલો કે ભાઈ હું સ્વીકારું છું કે હું અભણ છું, પણ તું કહેતો ખરા કે આ તારા હાથમાં છે હું? પછી ઓલાએ કીધું કે આને થર્મોસ કહેવાય. એમ તો કે આની વિશેષતા એ કે આમાં ટાઢું નાખો ટાઢું રે, ઊનું નાખો તો ઊનું રે. તો ઓલો કે તે હું નાખ્યું? એ કે બે ચા ને એક થમ્સઅપ. આ ભણેલા. હાલો આ પકડાઈ ગયું. હવે બીજી વાત કરી દઉં તમને. એક જણો ધોમ બીડીનો બંધાણી ભાઈ, તમે જો વ્યસની માણસ હોય ને, હલો હલો હલો, હા બસ, વાહ. એક જણો ધોમ બીડીનો બંધાણી. હવે જો વ્યસની માણસ હોય ને એ રાતે જાગે ને એટલે સૌથી પહેલા છે ને એને એનું વ્યસન યાદ આવે. તે રાતે બે વાગે જાગ્યો, ઓશીકે હાથ નાખ્યો, બીડી હાથમાં આવી, મોઢામાં મૂકી, બીજો હાથ નાખ્યો, લાઇટર ન મળ્યું, તે બાકસથી મીણબત્તી હળગાવીને આખા ઘરમાં ગોઈતું. અને હવે આ જેને ન સમજાણું હોય ને એને એક વાક્ય વાટક્યો રસ પાઈ ગયો પાછો. મને દીપકભાઈ મને કે શિયાળામાં કેરીનો રસ, મેં કીધું ભાઈ આ તો કડવા પાટીદાર છે, તો આ તો કાશ્મીરમાં જઈને ગુલ્ફી વેચે એવા છે. જો હું તમને સારું લગાડવા નથી કહેતો, આ હાર્મોનિયમ ઉપર બેઠો છું, ભારત દેશનો કોઈ ખૂણો એવો બાકી નથી કે જ્યાં મેં પ્રોગ્રામ ન કર્યા હોય, કોઈ રાજ્ય એવું બાકી નથી કે જ્યાં મેં પ્રોગ્રામ ન કર્યા હોય. પણ ગમે એ રાજ્યમાં જાઉં મને એક કચ્છી પટેલ મળે મળે ને મળે, એમાં બે મત નથી સાહેબ. આખા ભારત દેશમાં વિકસિત છો લ્યો. હા, પણ વાત કરતા હતા આપણે બાળકોની. આજે હાસ્યરસ કરવો છે, લોક સાહિત્ય કરવું છે, પણ બીજી વાત એટલી જરૂર કરીશ કે અહીંથી જે કાંઈ બોલીશ એ હળવું બોલીશ, હલકું નહીં બોલું. કારણ કે મને ખબર છે મારા માતાઓ બહેનો બેઠા છે, ભાઈ બહેન બેઠા હશે, માને દીકરો બેઠા હશે, બાપને દીકરી બેઠા હશે, ગુરુને શિષ્ય બેઠા હશે, અને કોઈની મર્યાદામાં આંચ ન આવે એવું સાત્વિક અને મર્યાદાપૂર્વક હાસ્ય અહીંથી કરવું છે, બરોબર? એટલે બોલિવૂડનું કોઈ પણ પિક્ચર બસો કરોડ પાંચસો કરોડના ખર્ચે બને, એ થિયેટરમાં ચડ્યા પછી હાથ દી હાલે કે ન હાલે એની કોઈ ગેરંટી નથી સાહેબ. પણ સિત્તેર સિત્તેર વર્ષથી અમારી લોક સંસ્કૃતિના લોક ડાયરા હાલતા આવે છે ને, એનું કારણ એટલું છે કે એમાં સંસ્કૃતિ પડી છે, એમાં ખાનદાની પડી છે. હા, જો બાળકોની વાત કરીને ભેગો આવ્યો, એટલે જેના હોય એ હાચવી લેજો. આ જેના બગીચાના ફૂલડા હોય એ માળીને વિનંતી કે હાચવી લે, નહીતર ભગવાનની દયાથી અમારે છે ઘરે તો તો નો ભેગા લઈને આવી. એ આ છોકરાથી કંટાળીને તો અહીં વડોદરા પ્રોગ્રામમાં આવ્યા. બાળક બાળક છે સાહેબ, અદ્ભુત.